નમસ્કાર મિત્રો, KnowledgeNest YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, સક્ષમ શાળા એપ્લિકેશનમાં દરેક શાળાએ પોતાનું રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું, દરેક શાળાએ લોગિન કેવી રીતે કરવું અને તેમાં વિગતો કેવી રીતે ભરવી તેની માહિતી આપણે આજે મેળવીશું. મિત્રો, સૌપ્રથમ તમારા તમારા મોબાઈલમાં સક્ષમ શાળા એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની રહેશે. સક્ષમ શાળા એપ્લિકેશન આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે સક્ષમ શાળાની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈ અને એપ્લિકેશન ડાઉનલોડ કરી શકશો. એપ્લિકેશન મોબાઈલમાં ઇન્સ્ટોલ કર્યા બાદ આવી સ્ક્રીન ઓપન થશે. એમાં નીચે સર્વે લોગિન આપેલું છે, એ સર્વે લોગિન ઉપર આપણે આપણે ક્લિક કરીશું. સર્વે લોગિન ઉપર ક્લિક કરતાં આ રીતનું લોગિન પેજ આપણને જોવા મળશે. અહીંયા આપણે શાળાનું સૌપ્રથમ રજિસ્ટ્રેશન કરવાનું છે. રજિસ્ટ્રેશન કરવા માટે રજિસ્ટર નામનું ઓપ્શન છે, એના પર આપણે ક્લિક કરીએ. રજિસ્ટર નામના ઓપ્શન પર ક્લિક કરતાં અહીં રજિસ્ટ્રેશન કરવા માટેની વિગતો જોવા મળે છે. આ વિગતો આપણે ફિલ કરવાની છે. અહીં શાળાનો you dias code, તમારો you dias code શાળાનો જે હોય એ આપણે અહીં નાખવાનો છે. ત્યારબાદ નેમ ઓફ રિસ્પોન્ડન્ટમાં આચાર્યશ્રીનું નામ અથવા જે શિક્ષક કે જે કર્મચારી આ વિગતો ભરવાના હોય એનું નામ અહીં એન્ટર કરવાનું રહેશે. ડેઝિગ્નેશનમાં જો શાળાના આચાર્ય વિગતો, શાળાના આચાર્યનું આપણે રજિસ્ટ્રેશન કરતા હોઈએ તો આચાર્યનું, શિક્ષક, in charge head of school અથવા other staff of the school, આમાંથી કોઈ પણ ઓપ્શન આપણે પસંદ કરી શકીએ છીએ. હું અહીં પ્રિન્સિપાલ હેડ ટીચરનો ઓપ્શન પસંદ કરું છું. અહીંયા આપણો મોબાઈલ નંબર નાખવાનો રહેશે અને અહીંયા તમારે એપ્લિકેશન માટે જે પાસવર્ડ રાખવો હોય એ પાસવર્ડ સેટ કરી અને સબમિટ ઉપર ક્લિક કરવાનો રહેશે. ત્યારબાદ એટલું કર્યા પછી લોગિન ઉપર આવી જવાનું છે. અહીં લેંગ્વેજમાં ગુજરાતી, ચૂઝ લોગિન ટાઈપમાં સ્કૂલ, અહીંયા શાળાનો you dias code નાખવાનો રહેશે અને તમે જે પાસવર્ડ પસંદ કર્યો છે એ પાસવર્ડ અહીંયા નાખવાનો રહેશે. આટલું કર્યા બાદ સાઇન ઇન ઉપર, રજિસ્ટરની બાજુમાં સાઇન ઇન ઉપર ક્લિક કરવાનું રહેશે. સાઇન ઇન ઉપર ક્લિક કરીશું એટલે આ પ્રકારનું આપણને સ્ક્રીન જોવા મળશે. અહીં આપણી શાળાનું નામ અને શાળાનો ડાયસ કોડ છે એ આપણે જોઈ લેવાનો રહેશે. સૌથી પહેલું સ્ટેપ જે છે એ સીઆરસી બીઆરસી ડિટેલ છે. અહીં તમારા સેન્ટરના જે સીઆરસી અને એમનો મોબાઈલ નંબર, તાલુકાના બીઆરસી સાહેબ એમનો મોબાઈલ નંબરની વિગતો જોવા મળશે, એ ખાતરી કરી લેવાની.
ત્યારબાદ પ્રાથમિક માહિતી આપેલી હશે, એ પ્રાથમિક માહિતી છે આપણે જોઈ લેવાની છે. અહીંયા આપણને પરમિશન માગે છે તો અહીં આપણે ઓનલી this time અત્યારે એલો આપી દઈશું. શાળાની જે પ્રારંભિક માહિતી છે એ પ્રારંભિક માહિતી અહીંયા જોવા મળે છે. શાળાનો યુડાયસ કોડ, શાળાનું નામ, પ્રતિસાદ આપનારનું નામ, એમનો હોદ્દો, એમના શાળાનો મોબાઈલ નંબર, પોતાનો મોબાઈલ નંબર, ઈમેલ આઈડી, શાળાનું વ્યવસ્થાપન, શાળાનો પ્રકાર, શાળા કેવી છે, શાળાની શ્રેણી એકથી આઠની છે કે એકથી પાંચની છે, શાળાનો પ્રકાર ફક્ત કુમાર માટેની શાળા, કન્યા માટેની શાળા કે સહશિક્ષણ, શાળાના પરિચય પરિસરની વિગતો અહીંયા આપેલી છે અને શાળાનું સ્થાપના વર્ષ, શાળાનું સ્થળ સ્થળ છે એ ગ્રામ્ય વિસ્તારનું છે કે શહેરી વિસ્તારનું, બોર્ડનું નામ શું છે, શાળામાં કેટલા વિદ્યાર્થીઓ નોંધાયેલા છે, શાળામાં વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકોની સંખ્યા કેટલી છે, એમાં કુમાર કેટલા છે અને કન્યા કેટલી છે, શિક્ષકોનો સ્ટાફ કેટલો છે, એમાં ભાઈઓની સંખ્યા કેટલી અને બહેનોની સંખ્યા, શું શાળાએ અગાઉ સ્વચ્છ વિદ્યાલય પુરસ્કાર સોળ સત્તરમાં ભાગ લીધેલ છે અને પુરસ્કાર મેળવેલ છે, એની વિગતો અહીં આપેલી છે. જો જિલ્લા કક્ષાએ લીધો હોય તો જિલ્લામાં ટીક કરવાનું, રાજ્ય કક્ષાએ લીધેલો હોય પુરસ્કાર તો રાજ્ય કક્ષાએ, રાષ્ટ્રીય કક્ષાએ અને પુરસ્કાર ન મળ્યો હોય તો નામાં ટીક કરવાનું છે. એવી રીતે સત્તર એ, સત્તર બી અને સત્તર સી આપણે ફિલ કરવાનું છે. ત્યારબાદ શાળા ગુજરાતની શાળાઓ માટે સક્ષમ શાળાની માર્ગદર્શિકા માર્ગદર્શિકાથી વાકેફ છે તો એમાં યસ અથવા નો કરવાનું છે. શું શાળાએ સક્ષમ શાળા એક્શન પ્લાન એસએસએપી તૈયાર કરી અને અમલમાં મૂક્યો છે, એમાં આપણે યસ અથવા નો કરવાનું છે. ત્યારબાદ આપણે સેવ ઉપર ક્લિક કરી દેવાનું છે. તો આ પ્રારંભિક માહિતી છે, એ પ્રાથમિક માહિતી તમારે ફિલ કરી અને પછી સેવ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ બીજું સ્ટેપ ખુલશે પાણી. અહીં પાણીમાં પ્રથમ છે શાળા પરિસરમાં પીવાના પાણીનો મુખ્ય સ્ત્રોત કયો છે, તો એમાં આપણી શાળાને જે લાગુ પડતું હોય એ વિકલ્પ પસંદ કરી લેવાનો રહેશે. મેં અહીંયા પસંદ કર્યો છે પાઇપલાઇન દ્વારા પાણી પુરવઠો. ત્યારબાદ શું આ પાણી પુરવઠામાં પ્રતિ દિવસ સમગ્ર વર્ષ માટે પૂરતું પીવાનું પાણી ઉપલબ્ધ છે, તો એના માટે ત્રણ ઓપ્શન આપ્યા છે, એમાંથી તમને જે લાગુ પડતું હોય એ આપણે કરી શકો છો. ત્યારબાદ મોટાભાગના વિદ્યાર્થીઓ દ્વારા પીવાના પાણીને કેવી રીતે સંગ્રહિત કરવામાં આવે છે, તો મોટાભાગની શાળાઓમાં પીવાના પાણીમાં પીવાના પાણીના નળ સહિતની ઓવરહેડ સંગ્રહ ટાંકી અથવા નીચેની ટાંકી આ બંને હોય છે, એટલે તમને જે લાગુ પડતું હોય એ ઓપ્શન આપણે ટીક કરી દેવાનું છે.
શું પીવાના પાણીને વપરાશ માટે સુરક્ષિત બનાવવા માટે સ્ત્રોત પર નિયમિત રીતે કોઈ ટ્રીટમેન્ટ કરવામાં આવે છે? તો તમારા શાળામાં આરઓ પ્લાન્ટ કે એવી કોઈ ફેસિલિટી હોય તો એ પ્રમાણે આને આપણે ટીક કરવાનું રહેશે. શું પીવાના પાણીની ગુણવત્તાનું પરીક્ષણ કરવામાં આવ્યું છે? ત્યારબાદ શાળામાં કાર્યરત હોય તેવા પીવાના પાણીના કેટલા પોઈન્ટ આવેલા છે? નળના જેટલા પોઈન્ટ હોય એ પોઈન્ટ આપણે અહીં દર્શાવવાના છે. શૌચાલયમાં ઉપયોગ માટેના પાણીનો મુખ્ય સ્ત્રોત કયો છે? તો અહીં પાણીનો પુરવઠો ઉપલબ્ધ નથી, શૌચાલય એકમની નજીક હેન્ડપંપ, ડોલ અથવા નળ, સેનિટેશન બ્લોકની અંદર પાણી ભરેલી ડ્રમ, સિમેન્ટની ટાંકીઓ, પ્લાસ્ટિકના કન્ટેનર અને દરેક શૌચાલય એકમની અંદર નળ વડે વહેતું પાણી, જે લાગુ પડતું હોય એ આપણે અહીં ટીક કરી દેવાનું છે. વિદ્યાર્થીઓ અને રસોઈયા દ્વારા મધ્યાહન ભોજન નાસ્તો કરતા પહેલાં હાથ ધોવા માટે ઉપયોગમાં લેવાતા પાણીનો મુખ્ય સ્ત્રોત કયો છે? તો હાથ ધોવા માટે તમામ સ્થળોએ નળ દ્વારા વહેતું પાણી ઉપલબ્ધ છે, એટલે મેં અહીં એ ટીક કર્યું છે. શું શાળામાં વરસાદી પાણીના સંગ્રહની સંગ્રહની કાર્યરત હોય તેવી કોઈ સુવિધા છે? તો તમારી શાળામાં જે સુવિધા હોય એ અહીંયા પર ટીક કરવાની છે. સંભવિત લાગણીની ક્ષમતાની તુલનામાં તમારી શાળામાં વરસાદના પાણીનો કેટલો સંગ્રહ થાય છે? જો સંગ્રહ કરાતો હોય તો ટીક માર્ક્સ કરવાનું છે, ન કરાતો હોય તો શાળામાં પાણીનો સંગ્રહ કરાતો નથી. તમારી શાળા અથવા છાત્રાલયમાં દરરોજ વ્યક્તિ દીઠ કેટલું પાણી વપરાય છે એ માટે આપણે અહીં ત્રણ ઓપ્શન આપેલા છે, એમાંથી જે લાગુ પડતું હોય એ આપણે ટીક માર્ક્સ કરવાનું છે. પાણીની ટાંકીઓ કેટલી વાર સાફ કરવામાં આવે છે? તો એના માટે ત્રણ ઓપ્શન છે, કરવામાં આવતી નથી, વર્ષમાં એકવાર કે વર્ષમાં બે વાર. શું શાળામાં પાઇપો અને નળમાં લીકેજ છે? યસ અથવા નો આપણે એ પસંદ કરવાનું છે. પાણી બચાવવા માટે શાળામાં કઈ પદ્ધતિ અમલમાં છે? એક કરતાં વધારે પણ આપણે ટીક માર્ક્સ કરી શકાય છે. કોઈ નહીં, ટપક સિંચાઈ પદ્ધતિ, છંટકાવ કરીને, ઉપયોગમાં લેવાયેલ ખાલનું પાણી, ખાળ કે ઉપયોગમાં લેવાયા બાદના ગંદા પાણીની સારવાર અને પુનઃ ઉપયોગ અને પાણીનો બચાવ કરે તેવા પ્રકારના નળ, જે પુશ પુશ પ્રકારના જે નળ આવે છે એવા નળ નળ લગાવેલા હોય તો પાણીનો બચાવ કરે તેવા પ્રકારના નળ. તો આટલી વિગતો ભર્યા બાદ અહીં આપણે સેવ આપવાનું છે. પાણી પછી આપણે શૌચાલય અને સ્વચ્છતા ઉપર ક્લિક કરીશું. અહીં પંદર નંબરનો પ્રશ્ન છે, શું શાળામાં કુમાર અને કન્યા માટે અલગ અલગ શૌચાલયો ઉપયોગમાં લઈ શકાય તેવી સ્થિતિમાં છે? ત્યારબાદ સોળમાં, સામાન્ય રીતે શાળામાં વિદ્યાર્થીઓ દ્વારા કયા કયા પ્રકારના શૌચાલયોનો ઉપયોગ કરવામાં આવે છે? શાળામાં કુમાર અને કન્યા માટે ઉપયોગમાં લઈ શકાય તેવી શૌચાલય બેઠકો છે? જો હોય તો એની સંખ્યા આપણે અહીંયા લખવાની છે. અઢારમાં, કુમાર અને કન્યા માટે ઉપયોગમાં લઈ શકાય તેવા યુરિનલ શાળામાં કેટલા છે? મૂતરડીની આપણે અહીંયા કુમાર માટે કેટલી મૂતરડીઓ છે અને કન્યા માટે. ઉપરનો જે સત્તર નંબરનો પ્રશ્ન છે એમાં ટોયલેટની વાત કરવામાં આવે છે, શૌચાલય કેટલા છે?
ઓગણીસમાં વિશેષ જરૂરિયાતવાળા બાળકો છે એમના માટે શૌચાલયો ઉપલબ્ધ છે? તો એમાં ત્રણ ઓપ્શન આપેલા છે. શૌચાલય ઉપલબ્ધ નથી, રેમ્પ અને હેન્ડરેલ સાથે ઓછામાં ઓછું એક શૌચાલય છે અને રેમ્પ, હેન્ડરેલ અને વ્હીલચેરના પ્રવેશ માટે પહોળો દરવાજો તેમજ શૌચાલયની અંદર સપોર્ટ સ્ટ્રક્ચર છે. તો આ પ્રકારના ઓપ્શન અહીંયા આપણને આપેલા છે. શું શૌચાલય અને યુરિનલ સુવિધાની ઊંચાઈ સાઇઝ શાળામાં ભણતા તમામ બાળકો માટે, તમામ વય જૂથના બાળકો માટે યોગ્ય છે? યસ અથવા નો કરવાનું છે. શું શાળામાં શિક્ષકો અને સ્ટાફ માટે અલગ શૌચાલય છે? જો અલગ હોય તો એ રીતે પસંદ કરવાનું અને બાળકો માટેના જ શૌચાલયનો આપણે યુઝ કરતા હોઈએ તો છેલ્લો ઓપ્શન છે શિક્ષકો અને સ્ટાફ વિદ્યાર્થીઓ માટેના શૌચાલયનો ઉપયોગ કરે છે. શું શાળામાં તમામ શૌચાલયમાં આંકડી કે સ્ટોપર સહિતના સલામત દરવાજાઓ તેમજ કપડાં લટકાવવા માટેના હૂક છે? ત્રણ ઓપ્શન આપેલા છે, જે લાગુ પડતો હોય એ સિલેક્ટ કરવાનો છે. શું તમામ શૌચાલયમાં છત અને કુદરતી પ્રકાશ અને હવા ઉજાસ માટેના યોગ્ય વેન્ટિલેશન છે? યસ અથવા નો કરવાનું છે. શાળામાં કન્યા શૌચાલયમાં માસિક સ્રાવના સમયના માસિક કચરા માટે પીળા રંગની ઢાંકણાવાળી કચરાપેટી છે? યસ અથવા નો કરવાનું છે. શાળા દ્વારા સેનિટરી કચરાના સલામત ટ્રીટમેન્ટ નિકાલ માટે નીચે પૈકી કયા વિકલ્પનો ઉપયોગ કરવામાં આવે છે? ચાર વિકલ્પો આપેલા છે, એમાંથી જે વિકલ્પનો યુઝ કરતા હોય એ અહીં પસંદ કરવાનો છે. શૌચાલયના કચરા મળના નિકાલ માટેની મુખ્ય પદ્ધતિ કઈ છે? તો શાળામાં શૌચાલયનો કચરો જે જે વ્યવસ્થા હોય એ ચાર ઓપ્શનમાંથી આપણે પસંદ કરવાનો છે અને અહીં સેવ ઉપર ક્લિક કરવાનું છે. અહીં જો સત્તર નંબરનો જે પ્રશ્ન છે એ અહીં ભરવાનો બાકી છે, એટલે સેવ ઉપર ક્લિક કરીએ છીએ ત્યારે એવું કહેવામાં આવે છે કે ફિલ સત્તર નંબરનો સત્તર નંબરનો જે પ્રશ્નનો જવાબ છે એ ભરો પછી સેવ થઈ શકશે. શાળામાં કુમાર અને કન્યા માટે ઉપયોગમાં લઈ શકાય તેવી કેટલી શૌચાલય બેઠકો છે? અઢાર નંબરનો પ્રશ્ન, કુમાર અને કન્યા માટે ઉપયોગમાં લઈ શકાય કે તેવા કેટલા યુરિનલ છે? હવે હું અહીંયા સેવ ઉપર ક્લિક કરું છું. શૌચાલય બાદ આરોગ્ય લક્ષણ આરોગ્ય રક્ષણ ઉપર ક્લિક કરીશું. શાળામાં શૌચાલયના ઉપયોગ કર્યા પછી હાથ ધોવાની સુવિધા વિશેના પ્રશ્નો આપેલા છે. અઠ્યાવીસ નંબરમાં શું શૌચાલયના ઉપયોગ પછી હાથ ધોવા માટે શાળા દ્વારા સાબુ પૂરા પાડવામાં આવે છે? શું શાળામાં મિડ ડે મિલ એમડીએમ બપોરના ભોજન પહેલાં હાથ ધોવા માટેની કાર્યકારી સુવિધા છે, જ્યાં બાળકોનું જૂથ એક જ સમયે હાથ ધોવાની પ્રેક્ટિસ કરી શકે? હાથ ધોવાની કોઈ સુવિધા નથી. હેન્ડપંપ અથવા પાણી દ્વારા ભરાયેલી ડોલ અને જો હા, નળમાંથી આવતા પાણી સાથે નળની સંખ્યા, જો નળ ગોઠવેલા હોય તો કેટલા નળ ગોઠવેલા છે, કેટલા નળ છે એની સંખ્યા આપણે અહીં લખવાની છે હાથ ધોવા માટે.
શું શાળા દ્વારા મધ્યાહન ભોજન બપોરના ભોજન પહેલાં હાથ ધોવા માટે સાબુ આપે છે? એના માટે ત્રણ ઓપ્શન છે. કોઈ સાબુ ઉપલબ્ધ નથી, સાબુ દેખરેખ દેખરેખ હેઠળ મૂકવામાં આવે છે અને માંગવા પર ઉપલબ્ધ છે અને દરેક સમયે હાથ ધોવાના તમામ સ્થળો પર સાબુ ઉપલબ્ધ છે. જે યોગ્ય હોય એ પસંદ કરવાનું રહેશે. શું બધા બાળકો એમડીએમ પહેલાં સાબુથી હાથ ધોવે છે? યસ અથવા નો કરવાનું છે. શું શાળામાં હાથ ધોવાની સુવિધાઓની ઊંચાઈ દરેક વય જૂથના બાળકો માટે યોગ્ય છે? યસ અથવા નો કરવાનું છે. શું માસિક સંબંધી આરોગ્ય વ્યવસ્થાપન અંગે નિયમિતપણે ચર્ચા કરવામાં આવે છે? યસ અથવા નો કરવાનું છે. શાળામાં નિયમિતપણે બાળકોના આરોગ્યની ચકાસણી કરવામાં આવે છે? યસ અથવા નો કરવાનું છે. શાળામાં દરેક બાળકની આંખોની ચકાસણી માટે કયા પગલાં લેવામાં આવે છે? શાળા દ્વારા આ પ્રકારની કોઈ ચકાસણી કરવામાં આવતી નથી. ચકાસણી કરવામાં આવે છે પરંતુ રિફ્રેક્ટિવ રિફ્રેક્ટિવ તકલીફ ધરાવતા વિદ્યાર્થીઓને અલગ તારવી લેવામાં આવતા નથી અને હા ચકાસણી કરવામાં આવે છે અને એ વિદ્યાર્થીઓને અલગ તારવી લેવામાં આવે છે. જો એવું હોય તો બાળકોની સંખ્યા અહીં દર્શાવવાની છે. છત્રીસ સીના અંદર પ્રશ્ન છે, ડેન્ટલ ફ્લોરોસિસની ચકાસ દાંતની ચકાસણી કરવામાં આવે છે? જો હા હોય તો સંખ્યા બતાવવાની છે. એ જ રીતે એનિમિયાની ચકાસણી કરવામાં આવે છે છત્રીસ એમાં, જો હા ઉપર ક્લિક કરો તો સંખ્યા દર્શાવવાની છે. વિટામિનની ઉણપ માટેની બાળકોની જો ચકાસણી કરાવેલું હોય તો હા ઉપર ક્લિક કરીને સંખ્યા લખવાની થાય છે. સડત્રીસ નંબરના પ્રશ્નમાં શાળામાં વ્યસન મુક્તિ માટેના અભિગમ માટે કયા કયા પ્રકારના પગલાં લીધેલ છે? તો ત્રણ ઓપ્શન છે, કોઈ પગલાં લીધેલ નથી, શાળામાં નો સ્મોકિંગનું બોર્ડ લગાવેલું છે પરંતુ શાળા બહાર આવું બોર્ડ કે જાહેરાત કરેલ નથી અને શાળાના સો મીટરના વિસ્તારમાં નો સ્મોકિંગનો ચુસ્તપણે અમલ થાય છે અને જાહેરાત પણ કરવામાં આવે છે. આટલું ભર્યા બાદ આપણે સેવ ઉપર ક્લિક કરીશું. આરોગ્ય રક્ષણ બાદ હવા હવા માટેના પ્રશ્નો આપેલા છે. શું આસપાસના ઉદ્યોગો, સ્થગિત એરોસોલ, રેતીના કણો, કચરો બાળી નાખવા, ટ્રાફિક વગેરેને કારણે શાળાના વાતાવરણમાં વાયુ પ્રદૂષણ થાય છે? ત્યારબાદ ઓગણચાલીસમાં શાળામાં આવતા બાળકો અથવા શાળાની આસપાસના પડોશમાં રહેતા પરિવારોમાં શ્વસન સંબંધી સમસ્યાઓ, રોગના કોઈ કેસ છે? શાળાની આસપાસ સતત વધુ પડતું અવાજ, ધ્વનિ પ્રદૂષણ તેવું કંઈ છે? શું બધા વર્ગખંડો કુદરતી પ્રકાશથી સારી રીતે પ્રકાશિત અને સારી રીતે હવાની અવરજવર ધરાવે છે? મધ્યાહન ભોજન એમડીએમ રાંધવા માટે કયા પ્રકારના બળતણનો ઉપયોગ થાય છે? શૈક્ષણિક અને બિન શૈક્ષણિક શૈક્ષણિક કર્મચારીઓ દરરોજ શાળામાં મુસાફરી કરવા માટે ઉપયોગમાં લેવાતા વાહન વ્યવહારની મુખ્ય પદ્ધતિ પચાસ ટકા કરતાં વધુ સ્ટાફ તેનો ઉપયોગ કરે છે શું?
તો અહીંયા વિદ્યાર્થીઓ વ્યક્તિગત વાહનનો ઉપયોગ કરે છે, પોતે ચલાવતા હોય અથવા માતા પિતા દ્વારા સંચાલિત હોય. વિદ્યાર્થીઓ જાહેર શાળા પરિવહનનો ઉપયોગ કરતા હોય અથવા વિદ્યાર્થીઓ સાયકલ અથવા પગપાળાનો ઉપયોગ કરતા હોય, એ ઓપ્શન પસંદ આપણે લાગુ પડતું હોય કરવાનું છે. વાહન વ્યવહારનું મુખ્ય માધ્યમ કયું છે? તો પચાસ ટકા કરતાં વધુ વિદ્યાર્થીઓ તેનો ઉપયોગ કરે છે, તેની માહિતી આપણે અહીંયા કરવાની છે. તો ઉપરનું જે ઓપ્શન હતું એ સ્ટાફ માટે હતું, નીચેનું છે વિદ્યાર્થીઓ માટે છે. અને પછી આપણે અહીં સેવ કરવાનું છે. હવા બાદ હરિયાળી જમીન, જગ્યા અને જમીનનો ઉપયોગ. આમાં જે પ્રશ્નો છે ચુમ્માલીસ, પિસ્તાલીસથી લઈ અને એકાવન સુધી, આ પ્રશ્નોના આપણે જવાબ ટીક કરી અને પછી આમાં આપણે સેવ કરવાનું છે. ત્યારબાદ ઉર્જા ઉપર ક્લિક કરીએ આપણે. ઉર્જામાં જે પ્રશ્નો આપેલા છે એ પ્રશ્નોનો આપણે અભ્યાસ કરી અને પછી એને પણ આપણે સેવ ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ આબોહવા પ્રતિભાવ. આમાં શાળા કેમ્પસમાં બાળકો અને સ્ટાફ માટે તાપ, લૂથી બચવાની જોગવાઈઓ, એમાં આપણે એક કરતાં વધારે વિકલ્પો પસંદ કરી શકીશું કે કોઈ નહીં, ભારે ગરમી દરમિયાન શાળાનો સમય બદલાય છે, પછી છતનો ઓછામાં ઓછો પચાસ ટકા ભાગ ચાઇના મોઝેક ટાઇલ્સથી ટંગાયેલો છે અથવા સફેદ પેઇન્ટ કરેલો છે. જે કંઈ પણ આપણને લાગુ પડતું હોય એ એક કરતાં વધારે ઓપ્શન પણ આપણે પસંદ કરી શકીએ છીએ. અઠ્ઠાવન નંબરમાં છે શાળાના વર્ગખંડો અને અન્ય સુવિધાઓ જેવો જેવી કે પીવાનું પાણી, શૌચાલય બાંધકામ, જમીનથી ઉપર પૂર સમયે પાણી ન ભરાય તેવું, અને જો આપની શાળા પૂરની સંભાવનાવાળા વિસ્તારોમાં આવતી હોય તો દિવાલો અને છતમાં વોટરપ્રૂફિંગ કરેલ છે. અહીંયા not applicable અથવા ના અથવા હા, એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. જો તમારી શાળાનો વિસ્તાર પૂરની સંભાવનામાં ન આવતો હોય તો not applicable ઉપર ક્લિક કરવાનું છે. વાવાઝોડા દરમિયાન પૂર દર વાવાઝોડા અને પૂર દરમિયાન રક્ષણ માટે શાળાની બાઉન્ડ્રી વોલમાં વરસાદી પાણી માટે સ્પષ્ટ પેસેજ ડ્રેનેજ લાઇન છે. વરસાદી પાણીના નિકાલ નિકાલ માટે જો ડ્રેનેજ લાઇન હોય તો યસ આપણે ક્લિક કરવાનું છે. પર્યાવરણ અને બાળકો પર નકારાત્મક અસર કરતી સામગ્રી પરનું અવલંબન ઘટાડવા માટે શાળામાં સ્થાનિક ટકાઉ મકાન સામગ્રીનો ઉપયોગ કરવામાં આવે છે. યસ અથવા નો કરવાનું છે. ત્યારબાદ આપણે આપત્તિ અને જોખમ.
અહીંયા આપત્તિ અને જોખમને લગતા પ્રશ્નો આપેલા છે. શું છેલ્લા શૈક્ષણિક સત્ર દરમિયાન કોઈ પણ આપત્તિ અથવા કટોકટીને કારણે શાળા બંધ રહી હતી? લાગુ પડતો વિકલ્પ આપણે પસંદ કરી અને સંખ્યા લખવાની છે. જો મેં અહીં ટીક કર્યું છે કે હા, વાવાઝોડાને કારણે શાળા એક દિવસ બંધ રહી હતી, તો એ દિવસોની સંખ્યા અહીંયા નીચે એક લખવાની છે. જો પૂરને કારણે બંધ રહી હોય, આગને કારણે કે ગરમીના કારણે, તો દરેકના અંદર આપણે સંખ્યા લખવાની થાય છે. શાળામાં આપત્તિ વ્યવસ્થાપન યોજના, શાળા સલામતી યોજના વાર્ષિક ધોરણે અપડેટ થાય છે અને જે જોખમથી બચવા માટેની માહિતી પ્રદર્શિત થયેલ છે, તો એના માટેના ઓપ્શન આપેલા છે. ત્યારબાદ શાળામાં આગ, અકસ્માત, ભૂકંપ જેવી સ્થિતિમાં સંકટ સમયે બચવાનો પ્લાન, જેમાં બહાર નીકળવાના માર્ગના સંકેત વગેરે છે. આ પ્લાન શાળાના દિવાલ ઉપર દરેક વ્યક્તિ જોઈ શકે તે રીતે પ્રદર્શિત કર્યો છે. બનાવેલ નથી તો પહેલું ઓપ્શન, બનાવેલો હોય પણ પ્રદર્શિત ન કર્યો હોય તો બીજું ઓપ્શન છે, અને બનાવેલો હોય અને પ્રદર્શિત પણ કરેલો હોય તો ત્રીજા નંબરનું ઓપ્શન છે, એ આપણે પસંદ કરવાનું રહેશે. એ રીતે ચોસઠ નંબરનો પ્રશ્ન છે, અગ્નિશામક ઉપ ઉપકરણો, પાણીની પાઇપ, અગ્નિશમન બોટલ, ફાયર એક્સટિંગ્યુશર, હોઝરીલ્સ શાળામાં છે. જો તમારી શાળામાં ધોરણો મુજબના હોઝરીલ્સ ફરજિયાત હોય તો એના ઓપ્શન આપણે પસંદ કરવાના છે. તો આ રીતે આ વિગતો બધી ભરી અને આપણે અહીં સેવ ઉપર ક્લિક કરવાનું છે. આપત્તિને જોખમ બાદ બાળ સંરક્ષણ, સંચાલન અને જાળવણી, વર્તન પરિવર્તન, ક્ષમતા નિર્માણ, સમાવેશ, આ બધી વિગતો આપણે ઓપ્શન બધા પસંદ કરી દેવાના છે આ આ જ રીતે. અને ત્યારબાદ ઓપ્શન છે છબીઓ અપલોડ કરો, આના પર આપણે ક્લિક કરીશું. છબીઓ અપલોડ કરવામાં આપણે જે ફોટા અપલોડ કરવાના છે એ ફોટા હાઈ ક્વોલિટીના હોય એ ખાસ ધ્યાનમાં રાખવું. પહેલું છે શાળા અને પરિસરનું આગળનું દ્રશ્ય, એનો ફોટો આપણે અહીંથી અપલોડ કરી, પહેલેથી આ બધા ફોટા છે એ આપણા મોબાઈલમાં આપણે રાખીશું સેવ કરીને અને ત્યારબાદ અહીં અપલોડ કરીશું. શાળાનું પ્રાંગણ અને શાળાના પરિસરની એકદમ એકંદર સ્વચ્છતા દર્શાવે છે. ત્રીજા નંબરમાં છે પીવાના પાણીના પોઈન્ટ. ચોથામાં કુમાર અને કન્યાઓ માટે અલગ કાર્યાત્મક શૌચાલય, ટોયલેટની અંદરથી કેપ્ચર કરેલા બે ફોટા અહીં આપણે મૂકવાના છે. એના પછી સીડબ્લ્યુએસએન દિવ્યાંગ બાળકો માટે કાર્યરત શૌચાલયની વાત કરવામાં આવી છે. જો શાળામાં ન્યુટ્રિશન ગાર્ડન હોય તો એનો ફોટો આપણે અહીં અપલોડ કરવાનો છે. આ ઇમેજ છે એ મરજિયાત છે, જો હોય તો જ. સેનેટરી વેસ્ટના નિકાલ માટેની ઇન્સિનેટર દફન પ્રણાલીનો ફોટો અહીં એડ કરવાનો છે.
શૌચાલય અને એમડીએમના ઉપયોગ પહેલાં અને પછી સાબુથી હાથ ધોવા માટેની સુવિધાનો અહીં બે ફોટા આપણે યુઝ કરવાના છે, અપલોડ કરવાના છે. પાણીની ગુણવત્તા પરીક્ષણનો અહેવાલનો ફોટો આપણે અહીં અપલોડ કરવાનો છે. શિક્ષકોએ જે તાલીમ તાલીમ લીધેલી હોય એ તાલીમના પ્રમાણપત્ર અને દસ્તાવેજનો ફોટો અહીં અપલોડ કરવાનો છે. આરોગ્ય તપાસ સંબંધી બાળકોની વાર્ષિક વર્ષમાં એકવાર કે બે વાર આરોગ્ય તપાસણી કરવામાં આવે છે, એનું રજિસ્ટરનો ફોટો અપલોડ કરવાનો છે. પોક્સો બોક્સ, ઈ બોક્સ જો હોય તો, અને કલર કોડેડ કચરાના ડબ્બા, સૂકા કચરા અને ભીના કચરા માટેનો કચરાપેટીનો જે કચરાપેટી હોય છે એના ફોટા અહીં અપલોડ કરવાના છે. જળ સંરક્ષણ માટેની તકનીકો, શાળાના અંદર રેમ્પ અને રેલિંગ, દિવ્યાંગ બાળકો માટે ટેક્ટાઇલ ટાઇલ્સ અને પેવર્સ, આટલા પ્રકારના ફોટા છે એ અપલોડ કર્યા બાદ નીચે સેવ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ છેલ્લું જે સ્ટેપ છે અંતિમ સબમિશન, એના પર આપણે ક્લિક કરીશું એટલે તમે જે ડેટા ફિલ કર્યો છે એ તમામે તમામ ડેટા અહીં આપણને જોવા મળશે. એ એક વખત આખું વાંચી લેવાનું છે અને વાંચ્યા બાદ છેલ્લે ફાઇનલ સબમિશન આપણે આપવાનું છે. અહીંયા આપણે જે જે વિગતો ફિલ કરી, જે ફોટા અપલોડ કરેલા હશે તમને જોવા મળશે. ત્યારબાદ છેલ્લે સબમિટ ઉપર ક્લિક કરીશું એટલે આપણું સક્ષમ શાળાનું જે એન્ટ્રી છે એ આપણે પૂર્ણ થયેલી જોવા મળશે. તો મિત્રો, આ તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને તમારા મિત્રો સુધી શેર કરશો. વિગતો ભરવા બાબત કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં પ્રશ્ન પૂછી શકો છો, તમને ઉત્તર મળશે. Thank you.